જય હિન્દ મિત્રો. તો મિત્રો, N A ની અપડેટ આવી ગઈ છે, બરાબર ને? આપણા ગ્રુપમાં જે બોયઝ જવાના છે, બરાબર, એમાંથી એક બોયઝ આપણે જે નવદીપ જે છે એ અહીંયા છે. ત્યાં અત્યારે વાતાવરણ જે છે એ ચોમાસાનું છે, વરસાદી વાતાવરણ છે, તો ત્યાં ફિઝિકલ કેમાં થવાનું છે? રોડ ઉપર થવાનું છે કે ગ્રાઉન્ડ ઉપર? અને ગ્રાઉન્ડ ઉપર થશે તો ટાઈમ પૂરો આપશે કે નહીં, બરાબર, એ આપણે થોડી વાર પછી જોઈએ. પણ પહેલા એમાં ડોક્યુમેન્ટ ક્યાં લઈ જવાના છે એ આપણે નવદીપ પાસે જાણીએ કે ડોક્યુમેન્ટ તમારે ક્યાં ક્યાં લઈ જવાના છે, કે ધ્યાન રાખીને કઢવી લેજો, હજુ સમય છે. ડોક્યુમેન્ટ.
ડોક્યુમેન્ટ તો સૌથી પહેલાં એડમિટ કાર્ડની બે કોપી જોઈએ, પછી ફોટોગ્રાફ જોઈએ વીસની આસપાસ, પછી આપણે એજ્યુકેશન સર્ટિફિકેટ, દસમાની માર્કશીટ, પછી એની સાથે પાસિંગ સર્ટિફિકેટ આપણી જન્મ તારીખવાળું હોય એ, પછી police verification, unmarried certificate, character certificate સ્કૂલનું પણ અને સરપંચનું પણ, પછી ડોમિસાઇલ સર્ટિફિકેટ,
હમ હમ ઓકે હમ police verification, unmarried certificate, character certificate, સરપંચનું પણ, સ્કૂલ અને સરપંચ બંને, પછી ડોમિસાઇલ. આ ખાસ, આ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. આ ડોક્યુમેન્ટ વગર તમને એન્ટ્રી જ નહીં આપે.
પછી કાસ્ટ સર્ટિફિકેટ, પછી મમ્મી પપ્પાના આધાર કાર્ડની કોપી, પોતાનો આધાર કાર્ડ અને પાન કાર્ડ અને એફિડેવિટ.
હા, પાન કાર્ડ, હમ એફિડેવિટ ખાસ, એફિડેવિટ વગર તમને નહીં ચલાવે. એ સિવાય કોઈ ડોક્યુમેન્ટ
બીજા બધી એનસીસી સ્પોર્ટ હોય તો એ બધી, પછી રિલેશન આપણી એક્સ સર્વિસમેનનું હોય તો.
હોય તો, બરાબર, રિલેશન નહીં હોય તો હોય તો. હવે આ બધાની બે કોપી કરી ખરી નકલ કરવાની છે, થાય તો ઠીક છે, બાકી સો પ્રમાણિત આપણે હાથથી કરી અને બે સેટ બનાવીને લઈ જવાનું છે, બરાબર.
હા. હમ
ગ્રાઉન્ડના બે દિવસ પહેલા જાજો. હવે કહું છું કે ફિઝિકલ ત્યાં શું છે કે, બરાબર, નવદીપ પર થોડીક માહિતી લીધી છે, બરાબર, તો એ કહેશે કે ફિઝિકલ ત્યાં કઈ રીતના કરાવે અત્યારે.
અત્યારે તો વરસાદી માહોલ છે એટલે અત્યારે તો રોડ ઉપર છે, તો પછી કંઈ નક્કી ન કહેવાય.
હમ હમ જો અત્યારે જે રીતના માહિતી લીધી છે, કેમ કે એની કોઈ હિન્દી ભાષી કોઈ માહિતી નથી આપતા, ત્યાંના મરાઠીના આધારે આપણે ન્યૂઝ ચેનલના આધારે વાત કરી તો એવું જાણવા મળ્યું કે અત્યારે રોડ ઉપર, ટ્રેક ઉપર દોડાવે છે તમને અને ગ્રાઉન્ડ ઉપર થઈ શકે.
હા,
તમારે બંનેની તૈયારી રાખવાની છે.
અત્યારે તો સીધો રોડ જ છે, સીધો.
અત્યારે તો ખાલી ઓનલી સીધો રોડ છે સોળસો મીટરનો, બરાબર, અને ટાઈમિંગ એ તમને જે છે એ પૂરેપૂરો જ આપે છે, બરાબર, એ બી ટેન્શન નથી.
હા.
તો મિત્રો, બે દિવસ પહેલા જજો, બરાબર, એન્ડ રેસ્ટ થઈ જાય તમને, રિકવરી થઈ જાય અને ડોક્યુમેન્ટ જે છે એ ભૂલ્યા વગરના લઈ જાજો. બે દિવસ પહેલા નીકળી જાજો, ત્યાં પહોંચવાનું રાખજો, ટાર્ગેટ રાખજો કે બે દિવસ ત્યાં પહોંચી જાઓ, તાકી રેસ્ટ થઈ શકે અને રિકવરી આપી શકો, બરાબર. તો ગુજરાતના એનએની જે તૈયારી કરી અને જે જવા માંગે છે, બરાબર, જે એક્ઝામ ગ્રાઉન્ડ દેવા જઈ રહ્યા છે, એ બધાને મારા દિલથી ઓલ the best, બરાબર, અને નવદીપને પણ ઓલ the best કે એ બી જવાનો છે અને એના જોડે પણ બીજા બે વિદ્યાર્થીઓ જવાના છે. તો જોઈએ પછી આપણે દસ તારીખે કે કઈ રીતના બધું થાય છે, ઠીક છે. બાકી આ રીતના વિડીયો જોતા રહેજો. જય હિન્દ.